દાહોદ સંજેલી તાલુકામાં આવેલ હિરોલા ખ્રિસ્તી ધર્મના દેવળ સ્થાને ખ્રિસ્તી ધર્મના ભક્તોએ નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ હિરોલા ખ્રિસ્તી ધર્મના દેવળ સ્થાને ખ્રિસ્તી ધર્મના ભક્તો સમુદાયે 25મી ડિસેમ્બર ઈસુ ખ્રિસ્ત ભગવાન જન્મ જયંતિ કિસમીસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક કિસમીસ પ્રસંગે દેવળને સુશોભન કરી રોશનીથી શણગારવામાં આવે છે. ઈસુ ભગવાન ફોટાઓના ટેબલને શણગારવામાં આવે છે. પ્રાર્થના, ભજન, કીર્તન ધૂન કરવામાં આવે છે અને ચર્ચના મહંતો દ્વારા સત્સંગ કરવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મના ભક્તો નાતાલ પર્વની ઉજવણી નિમિત્તે નવા નવા કપડાં પહેરવેશ, નવી નવી ભોજનની વાનગીઓ બનાવીને જમતા હોય છે અને આ દિવસે ભાઈઓ બહેનો તેમજ બાળકો ધાર્મિક રીતે ટીમલી પણ રમતા હોય છે. ડીજેના તાલે રમતા જોવા મળ્યા. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા, સંજેલી.